અત્યારની ફાસ્ટ લાઈફમાં હાર્ટ એટેક અને કાર્ડિયાક અરેસ્ટ જાણે કે કોમન થઈ ગયા છે, એમાં પણ ખાસ કરીને યુવાનોમાં. તો સૌપ્રથમ જાણી લઈએ કે કાર્ડિયાક અરેસ્ટ શું છે?
એટલે કાર્ડિયાક અરેસ્ટ એટલે કે હૃદયની જે પમ્પિંગ કેપેસિટી હોય, એટલે કે ઇલેક્ટ્રિકલી હૃદય જ્યારે પંપ કરવામાં કાં તો બહુ વધારે રીતે ઝડપી ધબકે અથવા તો હૃદય ધબકવાનું ટાઈમિંગ બંધ થઈ જાય, તો એના કારણે જે શરીરના મહત્વના અંગો હોય એને બ્લડનો પુરવઠો પૂરો મળતો નથી, જેથી કરીને દર્દી બેભાન થઈ જાય અને લાંબો ટાઈમ રહે તો દર્દીનું મૃત્યુ થતું હોય છે અને આ એકદમ જ થતું હોય છે, એટલે એને સડન કાર્ડિયાક ડેથ કહેવામાં આવતું હોય છે.
હવે જાણીએ કે એના કારણો શું હોય છે.
એક તો છે સ્ટ્રક્ચરલ હાર્ટ ડિસીઝ, એટલે કે હૃદયની નળીઓમાં બ્લોક, એટલે કે હાર્ટ એટેક હોય તો થાય, વાલ્વની તકલીફ હોય તો થાય, કેટલીક પ્રકારના ઇલેક્ટ્રિકલ પ્રોબ્લેમ એટલે ચેનલોપથી હોય કે જેમાં ધબકારા અનિયમિત થતા હોય અને બહુ વધારે પડતો સ્ટ્રેસ, એકદમ હેવી એક્સરસાઇઝ કરવામાં આવે, કેટલીક પ્રકારની ડ્રગ, જેવી રીતે આ ડ્રગ એબ્યુઝ કહેવામાં કોકેઇન છે, સિમ્પેથોમાઇમેટિક ડ્રગ છે, એનાબોલિક સ્ટીરોઇડ છે, અથવા તો કેટલીક મેડિકલ ટ્રીટમેન્ટ માટે વપરાતી ડ્રગ છે. ઘણીવાર ફેમિલી હિસ્ટ્રી હોય, હૃદયનું પમ્પિંગ નબળું હોય, તો આવા ઘણા બધા કારણો છે કે જેમાં સડન કાર્ડિયાક ડેથ થતું હોય છે.
કાર્ડિયાક અરેસ્ટને પ્રિવેન્ટ કેવી રીતે કરવું?
રીતે ચેનલોપથી હોય તો ડ્રગ આપો અથવા ઇલેક્ટ્રોફિઝિયોલોજીકલ સ્ટડી કરી અને એ સર્કિટની અંદર એબ્લેશનની થેરાપીથી અથવા તો
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.